જય જનની વિદ્યા સંકુલ બપાડાના બાળકોએ બાળ પ્રતિભા શોધ સ્પર્ધામાં જિલ્લા કક્ષાએ મેળવી ઐતિહાસિક સિદ્ધિ. આ કાર્યક્રમ જિલ્લા યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી, ભાવનગર ગ્રામ્ય વિભાગ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. તારીખ 26/12/2025ને શુક્રવારના રોજ ભાવનગર યશવંતરાય નાટ્યગૃહ ખાતે બાળ પ્રતિભા શોધ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં જય જનનીના બાળકોએ ભાગ લીધો હતો. જેમાં સમૂહ ગીત સમગ્ર ભાવનગરમાં પ્રથમ નંબર હેન્સીબેન, વંશિતાબેન, નંદિનીબેન, રિયાબેન, નવ્યાબેન, વિશ્વાબેન અને રિદ્ધિશાબેને પ્રાપ્ત કર્યો હતો. એક પાત્રીય અભિનયમાં પરમાર ઉજ્જવલાબા સમગ્ર ભાવનગર જિલ્લામાં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો હતો. સર્જનાત્મક કલા ચૌહાણ શ્રદ્ધાબેન સમગ્ર ભાવનગર જિલ્લામાં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો હતો અને નિબંધ સ્પર્ધાની વાત કરીએ તો ગોહિલ પ્રિયલબા સમગ્ર ભાવનગર જિલ્લામાં દ્વિતીય નંબર પ્રાપ્ત કર્યો હતો. લગ્ન ગીતમાં પઢિયાર વંશિતાબેન સમગ્ર ભાવનગર જિલ્લામાં દ્વિતીય નંબર પ્રાપ્ત કર્યો હતો. વક્તૃત્વ સ્પર્ધા ગોહિલ વ્રિજાબા સમગ્ર ભાવનગર જિલ્લામાં દ્વિતીય નંબર પ્રાપ્ત કર્યો હતો અને ચિત્ર સ્પર્ધામાં ડાભી પ્રતિકભાઈ સમગ્ર ભાવનગર જિલ્લામાં દ્વિતીય નંબર પ્રાપ્ત કર્યો હતો. લોકવાર્તા ચાવડા શ્વેતાબેન સમગ્ર ભાવનગર જિલ્લામાં દ્વિતીય નંબર પ્રાપ્ત કર્યો હતો. આ તમામ બાળકોને શાળા પરિવારે હૃદયથી અભિનંદન પાઠવ્યા હતા અને પ્રથમ નંબર મેળવનાર બાળકો આગામી દિવસોમાં ઝોન કક્ષાએ સ્પર્ધામાં ભાવનગર જિલ્લાનું નેતૃત્વ કરશે, ત્યાં પણ તે ભાવનગરનું ગૌરવ વધારે તેવી હૃદયથી શુભેચ્છા પાઠવી હતી.
ઘડીને હું રે આજે લયમાં મેષ રે, છેલ મુજો પરદેશી મણિયારો, કે છેલ મુજો હાલરી મણિયારો.
માર પર્સ લઈ લે તો.
મણિયારો તે કડાયેલા મોરલો ને, મણિયારો તે, મણિયારો તે, મણિયારો તે કડાયેલા મોરલો ને, હું રે ઢળકતી ઢેલ રે, છેલ મુજો પરદેશી મણિયારો, કે છેલ મુજો હાલરી મણિયારો. મણિયારો તે અષાઢી મેહુલો ને, મણિયારો તે, મણિયારો તે, મણિયારો તે અષાઢી મેહુલો ને, હું રે વાદળ કેરી વીજ રે છેલ મુજો પરદેશી મણિયારો, કે છેલ મુજો હાલરી મણિયારો. પનિહારીનું ઢળકંતું બેડલું ને, પનિહારીનું, પનિહારીનું, પનિહારીનું ઢળકંતું બેડલું ને, હું રે છલકતું નીર રે, છેલ મુજો પરદેશી મણિયારો, કે છેલ મુજો હાલરી મણિયારો. મણિયારો તે મેરામણ મીઠડો ને, મણિયારો તે, મણિયારો તે, મણિયારો તે મેરામણ મીઠડો ને, હું રે સમદરિયાની લેર રે, છેલ મુજો પરદેશી મણિયારો, કે છેલ મુજો હાલરી મણિયારો. મન ગમતા અમે નીલ ફુવારે રમતા રે મન ગમતા. વસંતની ફૂલ છાબ બિછાવી, વસંતની ફૂલ છાબ બિછાવી, ફૂલ ફૂલનાદ સુણંતા, પરાગના અસવાર બનીને, પરાગના અસવાર બનીને, ગંધ સુગંધ વિહરતા રે મન ગમતા. અમે નીલ ફુવારે રમતા રે મન ગમતા. અષાઢની ઘનઘોર ઘટામાં, અષાઢની ઘનઘોર ઘટામાં, ચમક ચમક ચમકંતા, સાંજ પડે વીર રાત ઢળે ત્યાં, સાંજ પડે તેરી રાત ઢળે ત્યાં સપના સાત ભમતા રે મન ગમતા. અમે નીલ ફુવારે રમતા રે મન ગમતા. ઉષા અરુણના કુમ કુમ પગલે, ઉષા અરુણના કુમ કુમ પગલે, રંગ સુરંગ રચના, કાજળ કાળા કેશ કરીને, કાજળ કાળા કેશ કરીને, મયુરને નચવંતા રે મન ગમતા. અમે નીલ ફુવારે રમતા રે મન ગમતા.
માંડવડે કાંઈ સોનાના સ્તંભ રે, રૂપા કેરી વળિયું.
માંડવાડે કાય પિતા પરેશભાઈ હોય રે,
વેનીનો મંડપ રોપિયો. ઊંચા રે ઊંચા દાદા ગઢ રે ચણાવજો, એથી ઊંચેરા એના કાંગરા રે.
ગઢ પર ચડીને મારા બેનીએ જોયું, ક્યારે આવે રે વરરાજીઓ.
દાદા ગાલીચા પથરાવો આપણા દીવાન ખાનામાં.
ગાલીચા પથરાવો ને જોશીને તેડાવો.
જોશી જોશ રે જોડાવો આપણા દીવાન ખાનામાં. સીતાને તોરણ રામ પધાર્યા, એને પાનો તું પેલું પોખણું રે. બેની તારા ઊંચા મંડપ નીચા તોરણ માંડવડે શોભા ઘણી રે લોલ.
બેની તારી શોભાનો જોનારો વરરાજો આજ મંડપ આવ્યો રે લો.
મારા નખના પરવાળા જેવી ચુંદલડી રે, મારા નખના પરવાળા જેવી ચુંદલડી.
મારી ચૂંદડીનો રંગ રાતો હો લાડલી.
ઓઢો ને સાહેબ હાથી ચુંદલડી રે.
પણ નક્કી કર્યું છે કે છેક છેલ્લે સુધી હસતા મોંએ બધું સહન કરી લઈશ મમ્મી. મમ્મી, તું કહીશ ને એમ બધું કરીશ. દોરા, ધાગા, બાંદડિયા, પણ આ માથા પરના વાળ ખરવા, આપણા બાળપણના વાળ ખરવા, આ ચામડી પર ડાઘો પડી જવા, આ આંખોના ડોળા નીકળી જવા, આ ખતરું મારાથી સહન નહીં થાય મમ્મી. આ ખતરું મારાથી સહન નહીં થાય. અને પછી સંતરંગીમાં મારી તળપદી ભાષા સાંભળી લોકો આશ્ચર્યમાં પડી ગયા. એ વાંદરીના ફૂલ છો ફૂલ, પણ તને રહેવા દે ને તો હાથી નો થા. હે? ઊભો ઊભો ભણ ખરાબ કરે છે ને કોઈ પડે હવાર હવારના માર રોયા. કિસી તારો વારો આવશે, કિસી તારો વારો આવશે. જે દિવસ સંતુનો ડંકો વાગશે કે તારાથી સાણી હોય પઈ ને થાય જબરદસ્તી હું સહી. તું માંદી પડીશ ને ઘરે ડાક્ટર, મારા ઘરે માસ્તર, મને મોઢે હશે બધા શાસ્ત્ર. શાસ્ત્રની શાસ્ત્રની શા
પાડવા ચોટાડવા.
તું ત્યારે રડવું પડીશ, ઓ માં, ઓ માં, ને ફિલ્મમાં જઈશ પેલા શોમાં શોમાં. તે દિવસ સંતોનો ડંકો વાગશે, તે દિવસ સંતોનો ડંકો વાગશે. આમ જેમ જેમ હું આગળ વધતી ગઈ તેમ તેમ દિવસો છૂટતા ગયા. અને આજે મને સાચે જ રોલ મળી ગયો. સપનામાં પણ નહોતી વિચારી એટલી મોટી તક. મારા વહાલા રંગમંચ, સોરી, મારી પ્રતિજ્ઞા તોડું છું. તારી જોડીમાંથી કાજુ કિશમિશ ખાય અને મોટી થયેલી આનંદની.